એક વખત ભાદ્રપદ મહિનાની ચોથી તિથિના દિવસે ગણેશજીના ભક્તોએ ખૂબ જ પ્રેમથી તેમને પ્રસાદ અર્પણ કર્યો. લાડુ અને મોદકથી ભરપૂર ભોજન કરી ગણેશજી પોતાના મૂષક વાહન પર બેઠા અને રાત્રિ વિહાર માટે નીકળ્યા. હઠાત રસ્તામાં મૂષકના પગ નીચે સાપ આવી ગયો. સાપને જોઈ મૂષક ભયથી ડરીને દોડ્યો અને ગણપતિજી નીચે પડી ગયા. એ સમયે તેમના પેટમાં ભોજન બહાર પડી ગયું. ગણેશજીએ સાપને પકડીને પોતાના પેટ પર વાળી દીધો અને ફરી આગળ વધ્યા. તે દ્રશ્ય આકાશમાંથી ચંદ્રમા જોઈ રહ્યા હતા. ચંદ્રમાએ ગણેશજીની આ હાલત જોઈ હસવા માંડ્યા અને ઉપહાર કર્યો. ચંદ્રના ઉપહારથી ગણેશજી ક્રોધ થયા અને શ્રાપ આપ્યો. અરે ચંદ્રમા, તું પોતાના સૌંદર્ય અને ગર્વને લીધે બીજા ઉપર હસે છે. આજથી જ તને જોનાર કોઈ પણ મનુષ્ય કલ્પકિત થશે અને ખોટા આરોપમાં ફસાશે. ચંદ્રમા થરથર કાપી ઉઠ્યો અને માફી માંગી. પછી દેવતાઓએ વિનંતી કરી કે ચંદ્રમાનો શાપ થોડો હળવો કરો. ગણેશે કહ્યું, મારો શ્રાપ અડંગ છે, પરંતુ ભાદ્રપદ સુદ ચોથના દિવસે જે મારા દર્શન અને પૂજન કરશે તેને આ શ્રાપ લાગશે નહીં. આ કારણે જ ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન ન કરવું તેની માન્યતા છે.